મિત્રો, તમારા મોબાઈલને ચાર્જ પર મૂકતા પહેલાં આ રીલ ખાસ જોઈ લેજો, નહીં તો તમને મોટું નુકસાન થઈ શકે છે. નિષ્ણાતોના કહેવા મુજબ જ્યારે પણ આપણે મોબાઈલ ચાર્જિંગ પર મૂકીએ છીએ ત્યારે બેકગ્રાઉન્ડમાં ચાલતી બધી જ એપ્લિકેશન રિમૂવ કરી દેવી જોઈએ. ત્યાર પછી જ્યારે પણ આપણે મોબાઈલ ચાર્જિંગમાં હોય ત્યારે મોબાઈલ ડેટા, વાઈફાઈ, બ્લૂટૂથ વગેરે બંધ રાખવા જોઈએ અને શક્ય હોય તો મિત્રો, મોબાઈલ ચાર્જિંગ પર મૂકતા પહેલાં મોબાઈલ કવરને પણ કાઢી નાખવું જોઈએ, જેનાથી આપણો મોબાઈલ હીટ એટલે કે ગરમ નથી થતો. અને બને ત્યાં સુધી મિત્રો, જ્યારે પણ મોબાઈલ ચાર્જ પર હોય ત્યારે મોબાઈલ ન વાપરવો જોઈએ. તો આવી કંઈક માહિતી હતી મિત્રો કે મોબાઈલ ચાર્જ પર મૂકતા પહેલાં આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તો ઘણો બધો ફાયદો આપણને છે જોવા મળે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી આવો કોઈ પણ નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો કોઈ નવા કે ઇન્ટરેસ્ટિંગ કે માહિતી વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. જોવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, દરરોજ આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને તમે આ માહિતી જાણતા હતા કે નહીં તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.